મિત્રો, યુટ્યુબમાં ફાલતું મહેનત ના કરશો, કારણ કે મિત્રો આપણે યુટ્યુબની અંદર જ્યારે મહેનત કરી રહ્યા હોય, ડેલી ડેટા બગડતું, આપણો સમય બગડતો હોય, આપણે વિડીયો એડિટિંગ કરીએ એટલા માટે, અને આપણી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ 1K મતલબ થઈ જાય અને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરીએ અને આપણી ચેનલ મોનોટાઇઝ એટલે કે રિજેક્ટ થાય તો મિત્રો આપણને કેટલી તકલીફ થાય. કારણ કે તમને વિચારી લો કે આપણે કેટલા સમયથી યુટ્યુબની અંદર ચેનલ મોનોટાઇઝ માટે કેટલી મહેનત કરતા હોય કે આપણી ચેનલની અંદર 4000 વોચ ટાઈમ બની ગયો, ચલો મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ. પણ મોનોટાઇઝેશન માટે મિત્રો આપણે અપ્લાય કરીને જ્યારે યુટ્યુબ આપણી ચેનલને રિજેક્ટ કરે તો આપણને મિત્રો ઘણું બધું દુઃખ લાગે. તો આ વિડીયો મિત્રો સ્પેશિયલ એના માટે છે મિત્રો કે તમે લોકો જો ફાલતુ મહેનત યુટ્યુબની સાથે કરી રહ્યા છો એટલે કઈ રીતની ફાલતુ કહેવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો મિત્રો. અને જે લોકો યુટ્યુબની અંદર આગળ વધવા માગે છે તો યુટ્યુબ રિલેટેડ જે પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો આપણે યુટ્યુબની અંદર અપલોડ કરેલા છે. અને યુટ્યુબની અંદર તમે કઈ ટાઈપની મહેનત કરો છો, જો ફાલતુ કોઈ મહેનત કરતા હોય તો મિત્રો બંધ કરી દેજો. કઈ રીતે આપણે યુટ્યુબની અંદર આગળ વધવાનું છે અને પૂરો ચાન્સ આપણને ક્યારે મળશે કે યુટ્યુબ તરફથી આપણને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો સૌથી પહેલાં તો મિત્રો ખાસ તમને એ કહી દઉં કે યુટ્યુબની અંદર મિત્રો જો આપણે યુટ્યુબર બનવું છે તો પહેલાં તો આપણા મનની અંદર છે ને એક પોતાનું એક તમારી પાસે જે પણ નોલેજ છે તમારું ખુદનું હોવું જોઈએ, એટલે કે કોઈ બીજાને આપણે પૂછવાની જરૂર જ નથી. દાખલા તરીકે મને સબસ્ક્રાઈબ મિત્રો ઘણી વખત પૂછે છે કે અમે રમેશભાઈ કઈ ટાઈપના મિત્રો યુટ્યુબની અંદર મતલબ વિડીયો બનાવીએ. તો મેન પોઈન્ટ તો મિત્રો એક જ છે કે હું તમને એક જ વાત કરું કે ચલો મિત્રો તમે મારી જેમ ટેકનિકલના વિડીયો બનાવો તમારા માટે સારું રહેશે, પણ ટેકનિકલની મિત્રો તમને ખબર જ નથી પડતી તો તમે ટેકનિકલની કઈ રીતે વિડીયો બનાવવાના છો. અને જ્યાં સુધી આપણો ખુદનો અનુભવ ના હોય ને એ ટાઈપની મિત્રો વિડીયો ક્યારે પણ બનાવી નહીં. હવે સમજી લો કે તમે મારી જ વિડીયો સેમ ટુ સેમ તમે કોપી બનાવી દીધી છે, પણ કાયમિક માટે મિત્રો કાયમિક માટે તમે મારી વિડીયો જોઈને જ બનાવશો, તમારા ખુદના અનુભવ ક્યારે પણ નહીં શેર કરો એમ. એટલે હું એક જ કહેવા માગું છું દરેક સબસ્ક્રાઈબ મિત્રોને, ભલે થોડા આપણને વ્યૂઝ મળે, ભલે થોડા થોડા વ્યૂઝ મળે, ભલે થોડા સબસ્ક્રાઈબ મળે, અને મેન પોઈન્ટ એ છે કે બને ત્યાં સુધી વિડીયો આપણા ખુદના ફેસવાળી બનાવવાની છે. જેવી રીતે આ વિડીયો તમે જોઈ રહ્યા છો, ભલે ઓછા વ્યૂઝ મળે, કેમ કે જેટલા ઓછા વ્યૂઝ મળશે એનાથી આપણે કોઈ વાંધો નથી, પણ એક તમારી ખુદની એક ઓળખાણ બનશે. તમે સમજી લો કે હું તમને કદાચ ના ઓળખું, પણ હું તમારા ગામની અંદર કે ક્યાંય પણ નીકળતો હશું ને કદાચ નીકળું ને તો તમે લોકો મારા સબસ્ક્રાઈબ એ ગામના હશો તો તમે મને ઓળખી જશો. એ મિત્રો આપણી પોતાની ઓળખાણ છે. બીજા નંબર કે યુટ્યુબ તરફથી કોઈ પ્રોબ્લેમ ના આવે એના માટે થઈને આપણું ખુદનું કન્ટેન્ટ બને ત્યાં સુધી અપલોડ કરવાનું છે, કારણ કે યુટ્યુબની અંદર ક્યારે શું અપડેટ આવે તમને પણ ખબર નથી મિત્રો, મને પણ ખબર નથી. બીજા નંબરમાં કે યુટ્યુબ જ્યારે ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ ત્યારે એ ચેક કરે છે, રિવ્યૂમાં જાય છે આપણી ચેનલ, ત્યારે યુટ્યુબ શું ચેક કરે ને મિત્રો એ પણ ખાસ મિત્રો ઘણી બધી એની પોલિસી છે, પણ એનું પણ અમુક ટાઈમે નક્કી નથી હોતું. આપણે કમ્પ્લીટલી મિત્રો મહેનત કરી હોય છે, સારી મહેનત કરી હોય છે, સારું એડિટિંગ કર્યું હોય છે. એક બાજુ યુટ્યુબ એમ કહે છે કે તમે કોઈ પણની વિડીયો લઈ શકો છો, કોઈ પણનું સોંગ લઈ શકો છો, એની અંદર તમે ખુદ તમારું ખુદનું એડિટિંગ મિક્સ કરો, એ વિડીયોને આખો અલગ પાડી નાખો, અલગ અલગ વિભાગ અલગ અલગ ટુકડા કરીને એની અંદર તમારું મિક્સ કરો, એડિટિંગ કરો અને પછી યુટ્યુબની અંદર અપલોડ કરો તો ચેનલ તમારી મોનોટાઇઝેશન થઈ જાય. એ ટાઈપની યુટ્યુબની પરમિશન છે એમ.
પણ જ્યારે ચેનલને આપણે મોનોટાઇઝેશન માટે મિત્રો અપ્લાય કરીએ તો આપણને રીયુઝ કન્ટેન્ટ મળી જશે. એટલે મિત્રો આ પણ બહુ જરૂરી છે, કારણ કે યુટ્યુબની ક્યારે શું અપડેટ આવે એનું કોઈ નક્કી હોતું નથી. પણ હું એટલું તમને 100% મારા સબસ્ક્રાઈબ મિત્રોને કહીશ કે તમારી ખુદની તમે મહેનત કરી છે, તમારા ખુદના વિડીયો છે અને તમારા ખુદના ફેસવાળા વિડીયો અપલોડ કરેલા છે, તો યુટ્યુબમાં ગમે તેવી મિત્રો અપડેટ આવે ને એ આપણને લાગુ નહીં પડે. અને મેઇન પોઈન્ટ કે જે પણ મારી જેમ વિડીયો બનાવી રહ્યા છે એમના માટે એક ખાસ તમને કહી દઉં કે યુટ્યુબની એક પોલિસી છે કે તમે મારી જેમ સ્ક્રીનવાળા કોઈ વિડીયો દેખાડી રહ્યા છો, સ્ક્રીન સાઈડમાં દેખાડીને તમે કોઈ વિડીયો બનાવી રહ્યા છો, તો એની અંદર મિત્રો ઘણી બધી પોલિસી લાગુ પડે છે. ખાસ કરીને જો તમે કોઈ પર્સનલ કોઈ સાથે કોઈ વ્યક્તિ સાથે વાત કરેલી હોય અને વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ હોય કે ગમે તેને જે પર્સનલ ચેટિંગ કરેલું હોય ને એ પણ તમે નથી દેખાડી શકતા. બીજું કે પર્સનલ ડેટા છે એ તમે નથી દેખાડી શકતા. તમે ગેલેરી ખોલી છે તો ગેલેરીની અંદર કોઈ પણ પર્સનલ તમારું ડોક્યુમેન્ટ છે એ પણ ક્યાંક જોવા મળી જાય તો પણ તમે નથી દેખાડી શકતા. અને કોઈ પણ લેખિતમાં તમે દેખાડી રહ્યા હોય તો ત્યાં નામ આવશે કદાચ ચાલશે, પણ ડોક્યુમેન્ટનું કોઈ પણ ફોટો અપલોડ કરવાનું હોય કે કાંઈ હોય તો એ મિત્રો નથી ચાલતું. એટલે આ બધી મિત્રો ધ્યાન આપવાની છે. હું તમારા માટે સ્ક્રીન દેખાડીને વિડીયો બનાવું છું, પણ એ પોલિસી મિત્રો મને પણ લાગુ પડે છે, મારે પણ ખૂબ જ સાચવવું પડે છે. ઘણી વખત તમે કહેતા હોય છે ને કે રમેશભાઈ બ્લોર કરો છો તો વિડીયો બનાવવાથી શું મતલબ? તો મિત્રો આ છે મતલબ, આ છે મોટા મોટી પ્રોબ્લેમ. બ્લર ના કરું તો આપણી ચેનલ છે ને મિત્રો યુટ્યુબ ડિલીટ કરી નાખે, કારણ કે અમુક પર્સનલ ડિટેલ છે ને આપણે નથી દેખાડી શકતા. એટલે જો તમે આવું વિચારીને વિડીયોમાં ફાલતુ મહેનત કરતા હોય તો મિત્રો આ મહેનત તમારે બંધ કરી દેવાની છે. ભલે મહેનત 100% કરો, ઓરિજિનલ કન્ટેન્ટ એવા બનાવો કે યુટ્યુબમાં ગમે તેવી અપડેટ આવે ને તો એ અપડેટ મિત્રો આપણને લાગુ ના પડે. આપણે યુટ્યુબની અંદર મિત્રો આગળ જવું છે તો આપણા ખુદના વિચારો શેર કરવાના છે. આપણે દુનિયા શું કરે છે એનાથી કોઈ મતલબ નથી, આપણને શું આવડે છે એ મહત્ત્વની વાત છે. હવે સમજી લો કે આપણે ખેતીવાડી જ મિત્રો કરીએ છીએ. હવે આપણે ખેતીવાડીની અંદર મારા એવા બધા સબસ્ક્રાઈબ મિત્રો હશે કે જેમને ખેતીવાડી ક્યારેય જોઈ પણ ના હોય અને એમને કહું કે આ ખેતીવાડી કરવાની છે તો એમને મિત્રો ના આવડે. એવી રીતે મિત્રો જે આપણી ખુદની પાસે ભગવાને જે કાંઈક ને કાંઈક આપણને ટેલેન્ટ આપ્યું છે, બસ એ ટેલેન્ટનું આપણે છે ને મતલબ લોકો સામે દેખાડવાનું છે અને મતલબ આપણા જે વિચારો છે એ શેર કરવાના છે. બાકી કોઈ બીજું વ્યક્તિ શું કરે છે ને એવું આપણે શીખવા જઈએ ને તો એમાં ને એમાં આપણો સમય નીકળી જશે. એટલે યુટ્યુબ ચેનલની અંદર એવા વિડીયો બનાવો કે જે આપણને આવડે છે અને દરેક લોકોને દરેકને કાંઈક ને કાંઈક ટેલેન્ટ ભગવાને આપ્યું જ હશે, બસ એનો સદુપયોગ કરતા શીખો. જો આ માહિતી તમને ગમી હોય તો મિત્રો ખાસ લાઇક કરજો, શેર કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલની અંદર તમારી ખુદની મહેનત હશે તો ક્યારે પણ મિત્રો પ્રોબ્લેમ નહીં આવે.